દસ વર્ષ બાદ ગઢ ગામને મળી એકસો આઠ એમ્બ્યુલન્સ સેવાની ભેટ. રોટરી સેવાદળ ગઢ અને ગઢ સરપંચ દ્વારા સ્થાનિક ધારાસભ્યને રજૂઆત કરતા ગઢને મળી એકસો આઠ એમ્બ્યુલન્સ સેવાની ભેટ. પાલનપુર તાલુકાનું ગઢ ગામ આજુબાજુના ત્રીસથી વધુ ગામોને જોડતું સેન્ટરનું ગામ છે. ગઢમાં સો વર્ષ જૂની હોસ્પિટલ તેમજ ખાનગી દવાખાનાઓ છે, જ્યાં આજુબાજુમાંથી અનેક લોકો આરોગ્ય સેવાનો લાભ લેવા માટે ગઢ તેમજ પાલનપુર જાય છે. જ્યાં ગુજરાત સરકારની એકસો આઠ એમ્બ્યુલન્સ સેવા દસ વર્ષ અગાઉ ચાલુ કરાઈ હતી અને ગઢને એકસો આઠ એમ્બ્યુલન્સ ફાળવવામાં આવી હતી, પરંતુ દર્દીઓ ઓછા પ્રમાણમાં મળતા એકસો આઠ એમ્બ્યુલન્સ સેવાનો લાભ લેતા જે તે સમયે આ સેવા ચંડીસર ખસેડવામાં આવી હતી, જ્યાં ગઢ ગામમાં આ સેવા બંધ રહેતા દર્દીઓને ખૂબ જ હાલાકી ભોગવવી પડતી હતી. જો ઇમરજન્સી દરમિયાન એકસો આઠને ફોન કરવામાં આવે તો એક કલાક બાદ આવતી હતી. જ્યાં દર્દીઓને પડતી મુશ્કેલીઓ માટે ગઢ ગામની સ્વૈચ્છિક અને સેવાભાવી સંસ્થા રોટરી સેવાદળ ગઢના પ્રમુખ નાનજીભાઈ કણેર, મંત્રી અશોકભાઈ પટેલ અને પ્રોજેક્ટ ચેરમેન સ્નેહલ રાવલ અને ગામના સરપંચ ગીતાબેન ભુટકા દ્વારા પાલનપુર ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકરને એકસો આઠ સેવા ચાલુ કરવા માટે યોગ્ય રજૂઆત કરવામાં આવી હતી. જે અનુસંધાને ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકરે ઊંડાણપૂર્વક રસ લઈને એકસો આઠ સેવા પુનઃ ચાલુ કરાવતા ગઢ ગામને એમ્બ્યુલન્સ આવતા રોટરી સેવાદળ ગઢના પ્રમુખ, મંત્રી અને સભ્યો, ગઢના ગામના અગ્રણીઓ, તબીબો, એકસો આઠ એમ્બ્યુલન્સ સ્ટાફની ઉપસ્થિતિમાં ગઢ ગામના સરપંચ ગીતાબેન ભુટકાએ એકસો આઠ એમ્બ્યુલન્સને કુમકુમ તિલક કરીને વધામણા કર્યા હતા અને ગોળ ધાણા વેચીને લોકોનું મોં મીઠું કરાવ્યું હતું. જ્યાં ગઢને એકસો આઠ એમ્બ્યુલન્સ સેવા ફરીથી શરૂ કરાતા રોટરી સેવાદળ ગઢ દ્વારા ઇમરજન્સીના સમયે ગઢ પંથકના લોકો વધુમાં વધુ આનો લાભ લે એવી અપીલ કરવામાં આવી હતી. આનંદની લાગણી પ્રસરી હતી અને એકસો આઠ સેવા ચાલુ થતાં ગઢ વિસ્તારના લોકોમાં ખુશીનો માહોલ છવાઈ ગયો હતો.
રોટરી સેવાદળ ગઢ અને અ, સરપંચ શ્રી ગઢ ગ્રામ પંચાયતના સહિયારા પ્રયત્નોથી અમારા ગઢ ગામમાં અ, લાંબા સમય પછી એકસો આઠની ઇમરજન્સી સેવાની સારવાર આજે અ, શરૂ કરવામાં આવી છે. અમે અ, રોટરી સેવાદળને અમારી પોતાની એક ઈચ્છા હતી કે ગઢ અને ગઢની આજુબાજુ જે પચીસથી ત્રીસ ગામડા સંકળાયેલા છે, એ જ- જ્યારે આકસ્મિક બીમાર થઈ જાય, જ્યારે એમને ઇમરજન્સી આવે ત્યારે એમને દવાખાનામાં પહોંચવામાં ઘણું બધું મો- મોડું પડી જતું હોય છે અને એમાં ક્યારેક દર્દીને જીવ ગુમાવવાનો પણ વારો આવે છે. તો એના અનુસંધાને અમે આપ- આપણા પાલનપુર તાલુકાના માન્ય ધારાસભ્ય સાહેબ શ્રી અનિકેતભાઈ ઠા- ઠાકર સાહેબને મળ્યા અને એમને અમે અમારી આ વાત રજૂ કરી. સાહેબે અમને વિશ્વાસ આપ્યો કે તમે પહેલી વાર આવ્યા છો, તમારે બીજી વાર નહીં આવવું પડે અને તમારું આ કામ એકસો આઠનું એ થઈ જશે. તો એમના પ્રયત્નોથી અને સરકારશ્રીના સહયોગથી આજે અમારા ગઢ ગામમાં એકસો આઠની ટીમ અ, ઉપસ્થિત છે. તો આ તબક્કે હું સરકારશ્રી, ધારાસભ્યશ્રી, અ, સર- સરપંચશ્રી ગઢ ગઢ ગ્રામ પંચાયત અને અમારા પ્રોજેક્ટ ચેરમેન અ, ભાઈ શ્રી અ, પિયુષભાઈનો આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનું છું.